પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે શહીદ જવાનોના પરિવારને સન્માન કરવામાં આવ્યા, ત્યારે જય જવાન નાગરિક સમિતિ સુરત અને રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા રાજકોટમાં સમર્પણ ગૌરવ સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહીદ જવાનોના પરિવારને સન્માન કરવામાં આવ્યા અને શહીદ વીર જવાનોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી.
આજનો કાર્યક્રમ જે દેશના જવાનો શહીદ થયા હોય એના માટે અમે જય જવાન નાગરિક સમિતિ સુરત, સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટના સંયુક્ત ઉપક્રમે, આમ તો અમે દર વર્ષે કરીએ છીએ કે દેશના જેટલા જવાનો શહીદ થયા હોય આખા ગુજરાતમાં એ લોકોના ફેમિલીને બોલાવીએ છીએ, એમનું સન્માન કરીએ છીએ અને એમને અમારી યથાશક્તિ અમે બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ એવી રકમ પણ અર્પણ કરીએ છીએ. અને આ કાર્યક્રમ અમે દર વર્ષે આ માસમાં આખા ગુજરાતમાં ચાર ઝોનમાં કરીએ છીએ: અમદાવાદ, મહેસાણા, rajkot, સુરત અને આ વખતે નવું પણ એડ થયું ભાવનગર. એટલે આ કાર્યક્રમના રૂપમાં અમે આમ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેશ માટે જે જવાનો શહીદ થયા છે એમના ફેમિલીને મળીએ છીએ, એને સાંત્વના આપીએ છીએ અને એમનું સન્માન કરીએ છીએ. તો એમનાથી એમને પણ એવું ફીલ થાય કે આ દેશના નાગરિકો અમારા ફેમિલીને, અમારા જવાનો કે અમારા કુટુંબની સાથે ઊભા છે. આજે અમે પાંચ જવાનોના ફેમિલીનું સન્માન કરશું, એમને અમે બે લાખના ચેકની રાશિ અર્પણ કરશું અને એ ઉપરાંત જે લોકો ઓલરેડી જવાનો અત્યારે દેશમાં સેવા આપી રહ્યા છે એવા બે ફેમિલીના માતા પિતાનું પણ આજે અમે સન્માન અહીં કરવાના છીએ. દર વખતે બે ત્રણ એવા માતા પિતાને પણ બોલાવીને અમે સન્માન કરીએ છીએ.